મંદિર જવાના પ્રવેશદ્વાર પર જ ભક્તોના ધસારાનું નિયમન. અંબાજી ખાતે મહાકુંભનો ત્રીજો દિવસ છે ત્યારે અંબાજી મંદિર ખાતે ભક્તોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. અંબાજી આવતા જ મંદિર સુધી જવાના પ્રવેશદ્વાર પર જ સંઘ અને ભક્તો ભેગા થાય છે ત્યારે પોલીસનું કામ અગત્યનું થઈ જાય છે. આવા સમયમાં પોલીસ દ્વારા સુંદર નિયમન કરવામાં આવી રહ્યું છે. અંબાજી આવતા તમામ માર્ગો પર માઈ ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો હાથોમાં ધજાઓ, ત્રિશૂળ, સંઘો લઈને અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. આજે ત્રીજા દિવસે પણ પગપાળા સહિત સંઘો લઈને ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. ભક્તોને અનેક સુવિધાઓ સહિત મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે દર્શનને લઈ વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દર્શન પથથી લઈને મંદિર સુધી અલગ અલગ લાઇનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પોલીસ અગત્યનો ભાગ ભજવી રહી છે. પ્રવેશદ્વાર પર જ ભક્તોનું સઘન ચેકિંગ કરવામાં આવે છે. પોલીસ દ્વારા પગપાળા આવતા ભક્તો માટે દર્શનને લઈ સ્ત્રી અને પુરુષની અલગ વ્યવસ્થા કરાઈ છે, ત્યાં મોકલવામાં આવે છે. તો સંઘો લઈને આવતા ભક્તો માટે અલગ લાઇન ઊભી કરાઈ છે. તમામ પ્રકારની સુવિધાઓને લઈ ભક્તોએ મંદિર ટ્રસ્ટની અને પોલીસની વ્યવસ્થાઓને સરાહી રહ્યા છે. તો સાથે સાથે મેળામાં સુરક્ષા અને વ્યવસ્થાને લઈ ગુજરાત પોલીસ ખડે પગે ઊભી રહેતા જોવા મળી છે. સવારે ચાર વાગ્યાથી મંદિર બંધ થાય અને શરૂ થાય ત્યાં સુધી પોલીસ અને તંત્ર ખડે પગે રહી આખું નિયમન અને સંચાલન કરી રહ્યા છે. અંબાજી, સંજીવ રાજપૂત.